એકમ 8, માપન. બાળમિત્રો, તમારા ઘરમાં તમારાથી કોણ ઊંચું છે અને કોણ નીચું છે એ તમે ક્યારે જોયું છે? મમ્મી અને પપ્પા, દાદા અને દાદી તમારાથી ઊંચા છે, તો તમારાથી નીચું કોણ છે? તમારાથી નાનો ભાઈ કે બહેન તમારાથી નીચા હશે, બરાબર ને? મિત્રો, મારા એક હાથમાં લીંબુ હોય અને બીજા હાથમાં તરબૂચ હોય તો એ બંનેમાંથી ભારે શું હોય? એવી જ રીતે એક ચોપડી અને એક પેન્સિલ લઈએ તો બંનેમાંથી હલકું શું હોય? દોસ્તો, કોણ ઊંચું, કોણ નીચું, શું હલકું, શું ભારે, આ બધું જોઈએ એને માપવું કહેવાય. ચાલો આજે માપવા વિશેની વધુ માહિતી મેળવીએ. લાંબુ, ટૂંકું. બાળદોસ્તો, આ ચિત્રમાં બે પેન્સિલ આપી છે અને બે સીડી આપી છે. તમારે ધ્યાનથી જોઈ જે પેન્સિલ અને જે સીડી લાંબી હોય તેના પર ખરાની નિશાની કરવાની છે. જુઓ, ત્યાં લાંબુ અને ટૂંકું એવું લખ્યું પણ છે. લાંબી પેન્સિલ અને સીડી મળી ગઈ બધાને. સરસ. તેમના પર ખરાની નિશાની કરી દો. હવે આ પાંદડા અને ઝાડુ જુઓ. પાંદડામાં અને ઝાડુમાં જે ટૂંકું છે તેના નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરવાની છે.
હા, ટૂંકું પાંદડું અને ટૂંકું ઝાડું મળી ગયા. અને આ કરી દીધી ગોળમાં ખરાની નિશાની. એવી જ રીતે આ બે દોરડામાંથી આ રહી ટૂંકી દોરડી અને બે લાકડીમાં પણ આ મળી ગઈ ટૂંકી લાકડી. તેના ગોળમાં કરીએ ખરાની નિશાની. સૌથી લાંબુ, સૌથી ટૂંકું. બાળમિત્રો, હવે અહીં ત્રણ મરચાં આપ્યા છે. તમારે ધ્યાનથી જોઈને કહેવાનું છે કે આમાંથી સૌથી લાંબુ મરચું કયું છે અને સૌથી ટૂંકું મરચું કયું છે? હા, ખરું છે. આ પહેલું છે એ સૌથી લાંબુ મરચું છે અને આ છેલ્લે છે એ સૌથી ટૂંકું મરચું છે. એ મુજબ આપેલ હોડીના હલેસામાંથી કયું હલેસું સૌથી લાંબુ છે? આ વચ્ચેનું હલેસું સૌથી લાંબુ છે. અને મકાઈના ડોડામાંથી પહેલો ડોડો સૌથી લાંબો છે. એમની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. દોસ્તો, આ છે દાદાજીની લાકડી. આ ત્રણ લાકડીમાંથી જે લાકડી સૌથી ટૂંકી હોય એ શોધવાની છે. આ તો સાવ સહેલું. આ વચ્ચેની લાકડી સૌથી ટૂંકી છે. તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. ઊંચું નીચું.
બાળમિત્રો, અહીં બે જીરાફ અને બે ગોવાળ આપ્યા છે. તેમાં ઊંચું અને નીચું જીરાફ તથા ઊંચો અને નીચો ગોવાળ લખીને ઓળખાવ્યા છે. એ મુજબ તમારે આપેલા બીજા ચિત્રોમાંથી ઊંચું અને નીચું ઓળખી તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ચાલો ચિત્રો જોઈએ. આ ચિત્રમાં બે પક્ષીઓ આપ્યા છે. તેમાં કયું પક્ષી ઊંચું છે? હા, બરાબર, બગલો ઊંચો છે. અને અહીં ગાય અને વાછરડું આપેલા છે. તેમાં ગાય ઊંચી છે. તે બંનેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે આ કૂતરા અને છોડના ચિત્રોમાંથી જે નીચું હોય તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરવાની છે. હા, મળી ગયા. આ ગલુડિયું અને આ બાજુ આપેલો છોડ નીચા છે. તેમની નીચે આપેલા ગોળમાં કરીએ ખરાની નિશાની. સૌથી ઊંચું, સૌથી નીચું. દોસ્તો, અહીં ત્રણ ઘર આપ્યા છે. તેમાં સૌથી ઊંચું અને સૌથી નીચું ઘર કયું છે એ લખીને બતાવ્યું છે. આ સૌથી ઊંચું અને આ સૌથી નીચું. એવી જ રીતે આપેલા ઝાડમાંથી કયું ઝાડ સૌથી ઊંચું અને કયું ઝાડ સૌથી નીચું છે એ પણ લખીને બતાવ્યું છે. એટલે તમારે આ ચિત્રોમાંથી સૌથી ઊંચું અને સૌથી નીચું ચિત્ર શોધી તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરવાની છે. જુઓ, પહેલા આપેલા પક્ષીમાંથી સૌથી ઊંચું પક્ષી હોય તેના પર ખરાની નિશાની કરો. મળી ગયું? ખૂબ સરસ. કરી દો ખરાની નિશાની. હવે આપ્યા છે જોકર. એમાંથી સૌથી ટીંગું એટલે કે સૌથી નીચો જોકર હોય તે શોધો અને તેની નીચે ખરાની નિશાની કરો. જાડું પાતળું. દોસ્તો, તમે ચોકલેટ ખાવ છો? શું ના? બધા ચોકલેટ ખાવ છો પણ ના પાડો છો. તમે ચોકલેટ ધ્યાનથી જોઈ છે? આમાં કોઈ પાતળી હશે તો વળી કોઈ ચોકલેટ જાડી હશે. ચાલો આપણે બીજી એવી જાડી પાતળી વસ્તુઓ જોઈએ. જુઓ, અહીં બે છોકરીઓના ચોટલા અને દોરીના બે કોકડ બતાવ્યા છે. તેમાં એક છોકરીનો ચોટલો જાડો છે તો બીજી છોકરીનો ચોટલો પાતળો છે. એવી જ રીતે એક કોકડું જાડું છે તો એક કોકડું પાતળું છે. ચાલો બીજા ચિત્રો જોઈએ. હવે બે સાવરણી અને બે ઝાડના થડ બતાવ્યા છે. એમાં જાડી સાવરણી અને ઝાડના જાડા થડ નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરવાની છે. ચાલો જાડી સાવરણી અને જાડું થડ શોધો જોઈએ. શું થયું? મળી ગયા? સરસ. તેમની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરો. હવે બે તીર અને બે દોરડા આપ્યા છે. તેમાંથી તમારે પાતળું તીર અને પાતળું દોરડું શોધવાનું છે. અરે વાહ, બધાને મળી ગયા. ખરાની નિશાની કરી દઈશું ને? લ્યો ભાઈ, આ કરી દીધી.
સૌથી જાડું, સૌથી પાતળું. મિત્રો, આપણે જાડું અને પાતળું શોધ્યું. હવે સૌથી જાડું અને સૌથી પાતળું શોધવાનું છે. એ પહેલાં આપણે થોડુંક સમજી લઈએ. જુઓ, અહીં ત્રણ ચોપડીઓ આપી છે. તેમાં આ સૌથી જાડી અને આ છેલ્લે છે એ સૌથી પાતળી ચોપડી છે. એવી જ રીતે આ ભૂંગળું કરી વાળેલા કાગળમાં પહેલા આપેલો કાગળ સૌથી જાડો અને છેલ્લે આપેલો કાગળ સૌથી પાતળો છે. એવી જ રીતે તમારે આ ત્રણ પેન્સિલમાંથી સૌથી જાડી પેન્સિલ ઓળખવાની છે. સૌથી જાડી પેન્સિલ? હા, પહેલી જ આપી છે. ખૂબ સરસ. તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દો. ભારે, હલકું. દોસ્તો, આ ચિત્રો જુઓ. જોયા? પહેલા ચિત્રમાં ત્રાજવામાં એક બાજુ મોટું કોળું મૂક્યું છે તો બીજી બાજુ એક ટમેટું મૂક્યું છે. એમાં કોળું ભારે છે અને ટમેટું હલકું છે. તો ભાઈ, આ હાથીભાઈ અને કીડીબેનમાં કોણ ભારે અને કોણ હલકું? હા, સાવ સહેલું છે. કીડી હલકી અને હાથી ભારે. ચલો તો એ કહો, આ તાળું હલકું કે શર્ટ? બરાબર, તાળા કરતા શર્ટ હલકું હોય. શર્ટ નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દો. તો આ બે ગેસના બાટલામાંથી કયો બાટલો હલકો હશે?
નાના બાટલા નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દો. હવે પતંગ અને ફિરકી અને આ બે માછલીમાં ફિરકી અને મોટી માછલી ભારે છે, તેથી તેમની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરો. સૌથી ભારે, સૌથી હલકું. મિત્રો, આપણે ભારે અને હલકું શોધ્યું. હવે સૌથી ભારે અને સૌથી હલકું શોધવાનું છે. અહીં ત્રણ તડબૂચ આપ્યા છે. તેમાં પહેલા આપેલું તડબૂચ સૌથી ભારે છે અને છેલ્લે આપેલું તડબૂચ સૌથી હલકું છે. ચાલો હવે આ ચિત્રમાં આપેલા વોટર બેગ, દોરાની ગરેડી અને કલરનું ડ્રમ આપેલા છે. આ ત્રણેયમાંથી જે સૌથી ભારે હોય તેના ખાનામાં ખરાની નિશાની કરવાની છે. વોટર બેગ, દોરાની ગરેડી અને કલરનું ડ્રમ, આ ત્રણેયમાંથી આ કલરનું ડ્રમ સૌથી ભારે છે. ડ્રમ નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરી દઈએ. હવે હથોડી, પુસ્તકનું કબાટ અને ફ્રોકમાંથી સૌથી હલકું શું હશે? હથોડી. પુસ્તકનું કબાટ અને ફ્રોકમાંથી સૌથી હલકું આ ફ્રોક છે. તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરો. દોસ્તો, હવે આ ટિફિન, પાણીની બોટલ અને પાણી ભરેલી ડોલમાંથી સૌથી ભારે વસ્તુ પાણી ભરેલી ડોલ છે. તેથી તેની નીચે આપેલા ગોળમાં ખરાની નિશાની કરો.
માપન. દોસ્તો, સુથારભાઈ ટેબલ બનાવવા લાકડું કાપે છે અને કાપતા પહેલા એનું માપ પણ લે છે. તમે કોઈ વસ્તુનું માપ લીધું છે? આ ચિત્ર જુઓ. આ છોકરી તેના હાથની વેંત વડે ચોપડી માપે છે. ચોપડી છોકરીના હાથની 3 વેંત જેટલી છે, એટલે ચોપડીનું માપ 3 વેંત થયું. દોસ્તો, હવે આ બીજું ચિત્ર જુઓ. આ છોકરો પોતાના હાથની વેંત વડે ટેબલ માપે છે. તમે બેઠા છો એ પાટલી તમારી વેંત વડે માપી અને તમારી નોટમાં લખી તમારા શિક્ષકશ્રીને બતાવજો. માપો. ચાલો દોસ્તો, હવે માપવાની જુદી જુદી રીત જોઈએ. જુઓ, આ છોકરી તેનું ટેબલ માપે છે. તેનું ટેબલ 1, 2 અને 3 વેંત લાંબુ છે અને આ છોકરી વેંતથી પોતાની પેન્સિલ માપે છે. તેની પેન્સિલ 1 અને આ 2 વેંત લાંબી છે. હવે જુઓ, આ છોકરી શું કરે છે? પેન્સિલ વડે વર્ગનું પાટિયું માપે છે. દોસ્તો, તમે તમારું ટેબલ અને તમારી પેન્સિલ વેંત વડે અને વર્ગનું પાટિયું પેન્સિલ વડે માપી અને તમારી નોટમાં લખી તમારા શિક્ષકશ્રીને બતાવજો. આ છોકરાઓ ગિલ્લી દંડાની રમત રમે છે. ખાડાથી ગિલ્લી કેટલી દૂર ગઈ છે એ દંડાથી માપે છે. દોસ્તો, તમે માપવું પડે એવી કઈ કઈ રમત રમ્યા છો? ચાલો હવે બીજા ચિત્રો જોઈએ. જુઓ, આ છોકરો શું કરે છે? હા, પોતાના ઘરે રહેલી શેતરંજી પોતાના પગલા વડે માપે છે. આ શેતરંજી છોકરાના 10 પગલા લાંબી છે.
અને આ છોકરી તેના ઘેર રહેલી સાદડી પોતાના પગલાં વડે માપે છે. સાદડી છોકરીના 6 પગલાં જેટલી લાંબી છે. અને આ બે બાળકો બગીચામાં રહેલા બે ઝાડ વચ્ચેનું અંતર માપે છે. આ બે ઝાડ વચ્ચેનું અંતર કેટલા પગલાં હશે? દોસ્તો, તમારા ઘરે રહેલી શેતરંજી, સાદડી અને શાળામાં રહેલા બે ઝાડ વચ્ચેનું અંતર મિત્રની મદદથી પગલાં વડે માપો અને માપ લખી તમારા શિક્ષકશ્રીને બતાવજો.